ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ડુંગરી શેરપુરા ફાટક પાસે હેપી હાર્ટ પ્રે સ્કૂલનો શુભારંભ પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો.
20મી એપ્રિલના રોજ ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં ડુંગરી શેરપુરા ફાટક પાસે નાના ભૂલકાઓ માટે હેપ્પી હાર્ટ પ્રે સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ નગરપાલિકા વિપક્ષ નેતા શમસાદ અલી સૈયદ, વોર્ડ નંબર 2ના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, હેમેન્દ્રભાઈ કોઠીવાલા, ઇબ્રાહીમભાઈ કલકલ, સામાજિક કાર્યકર્તા અબ્દુલભાઈ કામથી, લાલા ટ્રાન્સપોર્ટ ભાઈઓ અયુબભાઈ, એન્જિનિયર ઝેનુદ્દીન કોન્ટ્રાક્ટર અને મીડિયા મિત્રો સાથે સ્થાનિક વિસ્તારના આગેવાનો પણ હાજર રહ્યા હતા. આ અંગે બુનિયાદની શરૂઆત વર્લ્ડ હ્યુમન બ્લાઇન્ડ સેન્ટરના બાળકોના શુભ હાથથી કરવામાં આવી હતી. હેપી હાર્ટ પ્લે સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલે જણાવ્યું હતું કે વર્લ્ડ હ્યુમન બ્લાઇન્ડ સેન્ટરના બાળકોના શુભ હાથથી કરી સમાજમાં એક નવી શરૂઆત થાય હેતુથી તેમના હાથે આ શુભારંભ કરાવવામાં આવ્યો છે અને ડુંગરી વિસ્તાર તેમજ આજુબાજુના બાળકો સારું શિક્ષણ પ્રાપ્ત કરે તે હેતુ સાથે અમે આ કાર્ય કરી રહ્યા છે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.